હજી ક્યાંક એવી માનસિકતા છે કે છોડીને લખતા વાંચતા આવડી ગયું, બહુ થઈ ગયું. ચમ ભાઈ, આવનાર સમયની અંદર અહીંયા ગેનીબેન બેઠા છે, પિનલબેન બેઠા છે, સમાજની દીકરીઓ બેઠી છે, તો એવું તમારે નક્કી નથી કરવું? હાથ ચોપડી ને હાથ ચોપડી ચમ નક્કી કરવું પડશે દીકરીઓને ભણાવીશ. સાહેબ, બાઈકો ઉપર ચાર ચાર સવારી નીકળે છે અને છેડે હાઈવા આવતો હોય તો ખબર નથી રાખતા. આ મારો અનુભવ છે. તમારી એક ભૂલ આખા પરિવારને હેરાન કરી નાખે. કેમ સરકારની એસટી નથી? આ ગંજિયા બેઠા હતા બધા એસટી નતા જતા? બાઇકની જરૂર છે, રાખો, પણ ભાઈ સાહેબ દસ વીસ કિલોમીટરમાં હેડો, સો સો કિલોમીટરમાં ચાર ચાર જણા ના જવાય. નક્કી કરો. સાહેબ, મારી દીકરીના લગ્ન છે ત્રેવીસ અગિયાર, અને મેં મારા વેવાઈને ફોન કરીને કહી દીધું છે, ખોટું નથી બોલતો, જોવા આવજો. કે વેવાઈ, ચાંદીનું મંગળસૂત્ર મળતું હોય તો સુધી હોનાનું ના લેતા. કોઈ એવી ચિંતા ના કરતા. અમે ત્રણ ભાઈઓએ મારા પરિવારમાં બેસી નક્કી કર્યું છે કે ધારાસભ્ય છું, વેવાઈએ વખતે ધારાસભ્ય છોડી છે તો હરખા દાગીના ના લેજો, તો મોઢું ચડે, ના બાપ ના, મારી છોડી ઘરે જવાની છે. અને મેં મારા વેવાઈને કહી દીધું છે કે ચાંદીના મંગળસૂત્રનો વેતો ચાંદીનો લાવજો, પણ કોઈ દાગીનામાં ક્યાંયથી આડાઅવળા રૂપિયા લઈને દાગીના ખરીદતા નહીં. એટલે સૌએ નક્કી કરવાનું છે કે આ સમય સમજણ, શિક્ષા અને જાગૃત થવાનો છે. અને આમાં જાગૃત ના થયા તો આ પેઢીની પેઢી તમને મને કોઈ દાડો માફ નહીં કરે.